નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુડી પડવાને લઈને ખાસ નવવારી સાડી તથા ગુડીની સાડી તૈયાર કરતા શહેરના સિનિયર સિટીઝન મહિલા વૈશાલી સાવંત.
ચૈત્ર સુદ પ્રતિપદા શુભ નવરાત્રિના પ્રારંભમાં જગદંબાનું આગમન અખંડ ભારત વર્ષના હિન્દુ ધર્મનું નવું વર્ષ તરીકે માનવામાં આવે છે. આ દિવસે ગુડી પડવો મનાવવામાં આવે છે. પ્રભુ શ્રીરામ દશેરાના દિવસે રાજા રાવણનો વધ કરી આ વર્ષના વનવાસ કાળ બાદ જ્યારે દેવનગરી અયોધ્યામાં પરત આવ્યા હતા. પ્રભુ શ્રીરામ, માતા સીતા, ભાઈ લક્ષ્મણ અને હનુમાનજી, વાલી, સુગ્રીવ, જામવંત, વિભીષણ અને પૂર્ણ સૈન્ય સાથે જ્યારે અયોધ્યામાં પરત આવ્યા હતા, એ દિવસે ઘરે ઘરે બ્રહ્મધ્વજ એટલે કે ગુડી ઊભી કરવામાં આવી હતી. વિજય મેળવવાનું પ્રતીક એટલે ચૈત્ર સુદ પડવો. આ દિવસે વસંત ઋતુની શરૂઆત. પૂર્ણ ભારત વર્ષમાં ચૈત્ર મહિનામાં ઝાડને નવા પાંદડા અને ઉનાળાની સાથે ગરમીનું પ્રમાણ વધે છે. એ સમય દરમિયાન માનવીય જો લીમડાના પાંદડાનું ગ્રહણ કરે તો ગરમીથી રાહત મળે છે. આરોગ્ય જળવાય એ હેતુથી ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ગુડીનું પૂજન કરવામાં આવે છે. એક તાંબાના કળશને લાકડીના છેડે બાંધી તેની સાથે પતાસાની માળા, લીમડો, સાડી, ફૂલોની માળા ઘરની બહાર મૂકી પૂજન કરવામાં આવે છે. મહારાષ્ટ્રીયન સમાજના મહિલાઓ પરંપરાગત સાડી, વસ્ત્રો, ઘરેણાં પરિધાન કરી નવવર્ષની ઉજવણી કરે છે. સાથે જ ગોળ, અખા, ધાણા, કડવા લીમડાના પાંદડાનું પ્રસાદી રૂપે સેવન કરવામાં આવે છે. ત્યારે શહેરના સિનિયર સિટીઝન મહિલા, જેઓ હાલ પાસઠ વર્ષના છે, તેવા વૈશાલીબેન સાવંત પોતે પચાસ વર્ષની ઉંમરથી ખાસ પ્રકારની નવવારી સાડી તથા ગુડી માટે સાડી તૈયાર કરે છે. અગાઉ નવવારી સાડી માત્ર મુંબઈ, મહારાષ્ટ્રમાં જોવા મળતી અને ત્યાંથી જ મંગાવાતી હતી, પરંતુ વડોદરાના વૈશાલીબેન સાવંત આ એકમાત્ર સિનિયર સિટીઝન મહિલા છે જેઓ નવવારી સાડી તૈયાર કરે છે, સાથે જ ગુડીની સાડીઓ તૈયાર કરે છે. કોકિલાબેન પવાર દ્વારા આ સિનિયર સિટીઝન મહિલાની કામગીરીને બિરદાવી છે, સાથે જ ઉજાગર પણ કરાઈ છે.
હું પચાસ ઉંમર પછી આ કામ ચાલુ કર્યું છે. હમણાં મારી ઉંમર પાસઠ વર્ષની છે. હું નેવારી સાડી સીવું છું. હમણાં એવું થયું હતું કે વડોદરામાં સાડીઓ આ સીવતા બહુ ઓછા જણ સીવતા હતા, એટલે મને એવું લાગ્યું કે ચાલો આપણે પણ કંઈક કરીએ, એટલે હું સીવું છું. અને આ ગુડી જે ગુડી પડવાનો ગુડી ગુડી પણ હું સીવીને આપું છું, નવવારી સાડી પણ સીવીને આપું છું. અને મને બધાએ બહુ બધું પ્રોત્સાહન આપ્યું. એવી રીતે આ હિરકણીવાળા છે કે એમના હિરકણીમાં ગયા પછી મને પ્રોત્સાહન વધારે મળ્યું, એ પણ છે. આજુબાજુના લોકો છે કે વેરાયટીવાળા છે, એ બધા મારા પાસે સાડીઓ સીવા આપે છે.
નવવારી સાડી એટલે કેવી સાડીઓ, એને કેવી રીતે સીવવા બનાવવામાં?
નવવાર નવવાર એટલે નવવાર જ જોઈએ એને એને પાંચ વારીમાં થતી નથી, એને એના માટે નવવાર જ જોઈએ.
અને ગુડી પાડવાનું શું મહત્વ છે અને ગુડી માટે તમે શું કઈ નવી સાડી બનાવો?
આ ગુડીની જે આવે છે, હવે તો નેટ ઉપર બહુ બધી આવે છે કે આ સીવીને એ સીવીને આપો. હું બધે રીતે સીવીને આપી આપી શકું છું.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts.
Join today.
And become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.